દુનિયાના સૌથી ખતરનાક ગણાતા પ્રાણી મગરના મોઢામાં જઈને પોતાનો ખોરાક શોધવો એ કોઈ નાની સૂની વાત છે કે સરળ છે? પણ હા, એ વાત સરળ છે એ અહીંયા તમે વિડીયોમાં જોઈ શકો છો. આમાં સ્પષ્ટ કારણ છે કે મગરને પોતે જ્યારે જાનવરોના શિકાર કરી કરીને એમના મોઢામાં કણો ચોંટી રહેતા હોય તો આ એમના કુદરતી ટૂથબ્રશનું કામ એ આ પક્ષીઓ કરે છે. પક્ષીઓ એના દાંતમાં અને મોંમાં ચોંટેલા કણો, સડેલા અને ગંદા પદાર્થો ખોરાક તરીકે ઉપયોગ કરતા હોય છે અને એ પક્ષીઓ એના મોંમાં જઈને ખાતા હોય છે. મગર પણ મોં પહોળું કરી અને શાંતિથી બેસે છે અને પોતાને આ ઉપયોગી થતા પક્ષીઓને કોઈ હાનિ નથી પહોંચાડતા અને બંને તરફ વિશ્વાસનું વાતાવરણ છે. આ જોઈને શું સમજમાં આવે છે કે દુનિયાના સૌથી ખતરનાક ગણાતું પ્રાણી તેના પણ એમનામાં પણ એટલી અક્કલ છે કે પોતાને જે ઉપયોગી હોય, પોતાને કામમાં આવતા હોય તેને ક્યારેય હાનિ ન પહોંચાડવી જોઈએ. અને પક્ષીઓને પણ વિશ્વાસ છે કે મગર એનો કોળિયા તરીકે ઉપયોગ નહીં કરે, તેને ખાઈ નહીં જાય કે કોઈ નુકસાન નહીં પહોંચાડે અને નિર્ભીકપણે તે તેના મોંમાં પ્રવેશીને આ સફાઈનું કામ કરે છે, પોતાનું પેટ ભરે છે. આ ઉપરથી મનુષ્યોએ પણ શીખ લેવાની જરૂર છે કે આપણને ઉપયોગી હોય એવી રીતે જે વસ્તુઓ પર્યાવરણને નુકસાન કરતી હોય, જેવી રીતે દાખલા તરીકે વૃક્ષો છે કે પાણી છે, આ બધાનો ઉપયોગ એ વિવેક બુદ્ધિપૂર્વક કરવો જોઈએ. જે આપણનું પોષણ કરતું હોય, જે આપણા જીવનને ઉપયોગી હોય તેવી વસ્તુઓ કે તેવા જીવો કે તેવી પર્યાવરણને આપણે સંરક્ષણ આપવું જોઈએ અને તેને કોઈપણ રીતે બગાડ ન કરવો જોઈએ, નુકસાન ન પહોંચાડવું જોઈએ, પરંતુ તેનું જતન કરવું જોઈએ, કારણ કે તેનાથી જ આપણને ફળ, અનાજ વગેરે મળે છે અને આપણું જીવનનું પોષણ તે જ વૃક્ષો, પાણી, હવાથી થતું હોય છે. આ ઉપરથી તમને શું સમજ પડી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયોને લાઈક કરજો અને ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. કોમેન્ટમાં એક બે શબ્દ જરૂરથી લખજો અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક પણ કરજો અને ફોરવર્ડ કરવાનું પણ ના ભૂલતા. આ કેવી ઘટના છે કે જે આપણે જોઈને આપણા માટે એક પ્રેરણા સ્ત્રોત બની શકે છે. આ ના છે વિડીયો નાનો, પણ તે ઘણી બધી બાબતો આપણને સમજાવી અને શીખવી જાય છે. એક બંને મૂંગા પ્રાણીઓ અને પક્ષી.
વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. નમસ્કાર.